નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે તાજેતરમાં ભારતના સુપ્રીમ કોર્ટના લેડી જસ્ટિસની નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? આ વિડીયોમાં આપણે ન્યાયના આ પ્રાચીન પ્રતીકના ઇતિહાસ, તેનો અર્થ, આવેલા પરિવર્તન અને ભારતના સંદર્ભમાં આ નવી પ્રતિમાની વિશેષતાઓ સમજીએ. તો આ વિડીયોનું શીર્ષક છે લેડી જસ્ટિસ પ્રતીકનું મહત્વ અને ઇતિહાસ. ન્યાયની દેવીની પ્રતિકનો ઉદ્ભવ પ્રાચીન ગ્રીક દંતકથામાં થાય છે. થેમિસ, જે ન્યાય અને પ્રતિજ્ઞાની દેવી હતી, તેના એક હાથમાં ત્રાજવું અને બીજા હાથમાં તલવાર હતી. રોમનના રાજા ઓગસ્ટ દ્વારા ન્યાયની દેવી જસ્ટિસને રજૂ કરવામાં આવી, જેમાં હાથમાં ત્રાજવું અને તલવાર હતી. આંખે પટ્ટી ધરાવતી ન્યાયની દેવીનું પ્રથમ ઉલ્લેખન ઓગણીસો ને ઓગણપચાસના જર્મન વ્યંગાત્મક લેખક સેબેસ્ટિયન બ્રેટના સી ઓફ ફૂલ્સમાં થયો. આ ચિહ્ન મૂળ ન્યાયના પ્રતિ વ્યંગ કરતા માટે ઉપયોગી લેવામાં આવતું, પરંતુ સત્તરમી સદી સુધી આ અર્થ બદલી ગયો અને નિષ્પક્ષ ન્યાયનું પ્રતીક બન્યું. ભારતની સુપ્રીમ કોર્ટની નવી પ્રતિમા અઠ્યાવીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ સુપ્રીમ કોર્ટના સ્થાપના કરવામાં આવી હતી. તાજેતરમાં ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે સાડી પહેરેલી નવી લેડી જસ્ટિસ પ્રતિમાનું અનાવરણ કર્યું. પ્રતિમા વિશેષતા શું છે? આ પ્રતિમાની ઊંચાઈ છ ફૂટની છે. ન્યાયની દેવી એક હાથમાં ત્રાજુ છે, જે નિષ્પક્ષતાનું પ્રતીક છે. બીજા હાથમાં ભારતના બંધારણનું પુસ્તક છે, જે બંધારણની મહત્વ દર્શાવે છે. એની આંખે પટ્ટી નથી, જે દર્શાવે છે ન્યાય અંધ નથી, તે સૌને સમાનપણે જુએ છે. નવી પ્રતિમાનું પ્રતિમા ન્યાયશાસ્ત્રના નવા સ્વરૂપને પ્રગટ કરવાનો પ્રયાસ છે. આંખે પટ્ટી દૂર કરવાની ન્યાય અંધ નથી, તે દરેક પ્રજાને સમાન રીતે જુએ છે. પશ્ચિમની પ્રતીકો સ્થાને ભારતની પરિધાન સાડી, જે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની નજીક લાવે છે. તલવારના સ્થાને બંધારણ, બંધારણના સૈદ્ધાંતિક મૂલ્યોને ઉલ્લેખિત કરે છે. ન્યાયની દેવી લેડી જસ્ટિસ માત્ર પ્રતીક નથી, તે એક સિદ્ધાંત છે જે દર્શાવે છે ન્યાયને સૌના માટે સમાન હોવો જોઈએ. નવી પરંપરાઓને સાચવીને તે માટે નવી દિશા દર્શાવે છે. ચાલો આપણે ન્યાયપ્રેમી નાગરિક તરીકે આ મૂલ્યોને અનુસરીએ. તો ચાલો મિત્રો, આ ટોપિકમાં અંતમાં એમસીક્યુ પ્રશ્ન માટે એક ક્વિઝ રમીએ. પ્રશ્ન નંબર એક, લેડી જસ્ટિસની નવી પ્રતિમાનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું? Option A D Y Chandrachud, option B Vinod Goswami, option C Alfred Durer, option D Sebastian Breton. જવાબ બી વિનોદ ગોસ્વામી. પ્રશ્ન નંબર બે, નવી લેડી જસ્ટિસ પ્રતિમાનો એક હાથમાં શું છે? ઓપ્શન એ તલવાર, ઓપ્શન બી ત્રાજવું, ઓપ્શન સી બંધારણ, ઓપ્શન ડી બી અને સી બંને. તો જવાબ બી અને સી બંને. નંબર ત્રણ, આંખે પટ્ટીનું પ્રતીક શું દર્શાવે છે? ઓપ્શન એ પક્ષપાત, ઓપ્શન બી નિષ્પક્ષતા, ઓપ્શન સી શસ્ત્ર સત્તા, ઓપ્શન ડી ન્યાયનું અમલીકરણ. જવાબ બી. તો મિત્રો, આવો આવી રસપ્રદ અને માહિતીપૂર્ણ વીડિયો માટે આપ અમારી ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. જો તમારી પાસે કોઈ પ્રશ્ન છે તો તેને કોમેન્ટમાં લખશો. તો ફરી મુલાકાત લઈશું નવી શૈક્ષણિક માહિતી સાથે. ધન્યવાદ.